નમસ્કાર દર્શક મિત્રો હોઇસ ઓફ વડોદરા ન્યૂઝ માગ આપનું હાર્દિક સ્વાગત છે આજરોજ વડોદરા શહેરલાલજી ગુઇ નાગરવાડા પાસે બાળકોને ઉઠાવતી ગેંગનો એક ઇસમ શંકાસ્પદ હાલતમાં પકડાયો લાલજી કુઈ પાસે રહેતા ના રહી શેજાદભાઈ સૈયદ અને આગેવાનો એ ઇસમને કારેલી બાદ પોલીસ સ્ટેશન માંગ ફરિયાદ નોંધાવતા પોલીસ સ્ટેશન માંગથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રિપોર્ટર જાહિદ અલી સૈયદ વડોદરા છોકરા જતા હતા ને તે કંકલે ને માસ્ક પહેરીને એના આખો બોલ બી ફરિયા ને ને કરી ચાલ મારી પાછળ પાછળ ચાલ હા તો પછી આ લોકો ને કે લઈ જઈ રહ્યા હતા પેલા અંકલ આ લોકો આ લોકો પાછળ જતા હતા તો મે આ લોકો ને એવું કીધું અહીંયા આવો તમે લોકો તો આ લોકો આયા ને પછી મેં આ અંકલ ને કીધું કે ને અંકલ ચલો ને ના અંકલ પાછળ બોલાવ્યા એ પછી પેલા અંકલ આયા ને શું કર્યું એ અંકલ એ કે ચલો મારી પાછળ ના જે તમે જે અંકલ ને બોલા ને બેટા એ અંકલે શું કર્યું અંકલે ને બાઈક લઈને આવે એમ અંકલે ને એમની પાછળ ગયા પછી એ હશે જતા રહ્યા પછી શાક માર્કેટમાંથી માંથી મળ્યા તો એ કેટલા જણ હતા બેટા એ ને બે જણ હતા પણ એને કામ જતા રહ્યા ને કામ જતા એ હે ને બેકરી પાસે ઊભા હતા પણ એને આમ જતા રહ્યા બરોબર અમને આમ હાથ બતાય ને હો અંકલે એસા બોલા या ना आपको कुछ चॉकलेट मोकलेट दी थी बेटा इन लोगों ने कुछ चॉकलेट मोकलेट कुछ भी नहीं दिया था सिर्फ ऐसा बोला कि हमारे पीछे आओ ऐसा हाँ तो फिर आप उनके पीछे चलने चले गए सर अच्छा बेटा यानी आप अभी आप घबरे हो तो नहीं है ना बेटा ओके હા ભાઈ શું બનાવવાની હતું તો ના લાલજી નવ ભી દરગાહ છે ત્યાં આગળ નાના બાળકો રમતા હતા બે બાળકોને એક વ્યક્તિ આવ્યો જે એમપીથી બિલોંગ કરે છે એ એમને કહ્યું કે છે કે તમે મારા પાછળ પાછળ ચાલો તો બીજા બે છોકરીઓ રમતી હતી તો એમણે અમને કીધું કે અંકલ આ છોકરાઓને લઈને જઈ રહ્યા છે તો અમે એમના પાછળ ભાગ્યા તો પહેલાં તો એ ગાયબ થઈ ગયા પછી શાક માર્કેટમાંથી મળી આવ્યા તો અમે પકડીને પોલીસ સ્ટેશન એમને જમા કરાયા છે ટોટલ કેટલા જણા હતા ટોટલ બે જણ હતા પણ એક જ આપણા હાથમાં આવ્યો છે હવે ભાઈ કબૂલ તો ખબર પડે આગળ અત્યારે તમે એને પકડીને શું કર્યું છે કારણ બાદ પોલીસ સ્ટેશનમાં આપણે એમને સોંપી દીધું છે આગળની કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં થઈ રહી છે आपण शुभनाम एजाज सय्यद आणि सादिकभाई मलिक